માંજરોલ ગામની અંદર નર્મદા કેનાલ જાય છે, મિયાગામ કરજણ બ્રાન્ચ છે. હવે કાલી તલાવડીથી આપણે માંજરોલ તરફ આવીએ તો એક નારું છે, કેનાલના ઉપર નારું છે, એના નીચે આજુબાજુના સાઈડે બંને બાજુ ગાબરા છે બહુ મોટા મોટા. હવે કાલે તલાવડીથી ગામડી આવવું હોય, ડભોઈથી ગામડીથી માંજરોલમાં આવવું હોય તો એક જ એ કેનાલ ઉપરથી પસાર થતો એક જ પુલ છે. હવે ક્યાં ગમે ત્યારે મોટા વાહન જાય ને પુલ જો ધસરી જાય, કોઈ જાનહાનિ થાય તો એનું જવાબદાર કોણ? અને બીજું કે એને જે આપણે આજે નિગમવાળા છે એમને મારી એટલી જ રજૂઆત છે કે આ જે ગાબરા છે, જે બધું જારી ઝાંખરા છે એને દૂર કરે, એ મારી અભિનંતી.
શું નામ ને હોદ્દો?
મારું નામ છે તરવી મનોજભાઈ.
આ કેનાલ મિયાગામ કરજણ જાય છે અને કેનાલમાં એટલું બધું સમારકામની જરૂર છે કે અહીંયા ઠેર ઠેર ગાબડા પડેલા છે. અત્યારે તો પાણીની જરૂર નથી, પણ જે દિવસે પાણી જરૂર પડશે તે દિવસે પાણી મળે નહીં. એનું સમારકામ સત્વરે કરાવવું જોઈએ નર્મદા નિગમે, અને એનું કામ કરાવે તો ખેડૂતને આગળ જતો મુશ્કેલી ના પડે. નહીં તો કોઈ એને સમારકામ કરતું નથી. આ ઝાડવા ઉગી ગયા છે, જઈને તઈ જઈને તઈ ગાબડા પડી ગયા છે. જો કોઈ મોટું ભંગાણ થઈને ખેતરમાં પાણી પેસે તે પણ ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવશે. એટલે સત્વરે નર્મદા નિગમવાળાએ એને સમારકામ કરવાની જરૂર છે. તમે આવીને સ્થળ પર જુઓ કેટલી જગ્યાએ કેનાલો તૂટી ગયેલી છે, એનું સમારકામ કોઈ કરતું નથી. કરે છે તો એ તરત તૂટી જાય છે, એવું થર્ડ ક્લાસ કામ કરે છે કેનલવાળા.
શું નામ આપનું?
પટેલ પ્રકાશભાઈ રતિલાલ.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના માંજરોલ ગામ પાસે બ્રાન્ચ કેનાલ નીકળે છે. આખી બ્રાન્ચ કેનાલ જે છે તે મિયાગામ બ્રાન્ચ કેનાલ કહેવામાં આવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, બ્રાન્ચ કેનાલની નીચે બ્રાન્ચ કેનાલ જાય છે અને પુલ પણ છે. પુલની નીચે એક કેનાલમાં ગાબડું પડ્યું છે. આખી આ કેનાલમાં ગાબડા અલગ અલગ જગ્યા પર જોવા મળે છે. ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે અધિકારીઓ કેનાલ રિપેરિંગ કરાવતા નથી, કેનાલમાં ઝાડવા પણ ઉગડી નીકળ્યા છે, સમયસર મરામત કરાતી નથી. આ જે ગાબડું પડ્યું છે તે બ્રિજને પણ નુકસાન કરી શકે છે. વર્ષો જૂનો આ બ્રિજ છે, નર્મદા નિગમ દ્વારા બનાવવામાં આવેલો છે. હાલ તો આના કોન્ક્રીટની પણ તપાસ થવી જોઈએ, કારણ કે આ બ્રિજ ગમે ત્યારે બેસે તો માંજરોલ ગામ સંપર્ક વિહોણું બને તેવી સ્થિતિનું નિર્માણ થાય. માંજરોલ ગામ પાસેથી પસાર થતી બ્રાન્ચ કેનાલમાં ઠેર ઠેર ગાબડા પણ રિપેર કરવા જોઈએ. Rafiq Dhaniwala, News Room, Chhota Udepur.